સ્વાગત છે ભુજ વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા દ્વારા અયોધ્યા ની પવિત્ર ભૂમિ ઉપર નિર્મિત રામ મંદિરના આમંત્રણ માટે અક્ષર પોટલીઓ બનાવીને ઘરે ઘરે પહોંચાડવામાં આવશે વિશ્વ પરિષદ દ્વારા અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર નિર્મિત રામ મંદિર આમંત્રણ માટે આવેલા પવિત્ર અક્ષતની ની પોટલીઓ ઘરે ઘરે પહોંચાડવામાં આવશે સૌરાષ્ટ્ર પ્રાંત દુર્ગા સંયોજક સંયોજકા ડોક્ટર નમ્રતાબેન રૈયાણીએ જણાવ્યું હતું કે કચ્છ વિભાગમાં વિવિધ જગ્યાઓ ઉપર દુર્ગાવાહિની તથા સેવિકા સમિતિ દ્વારા પાંચ લાખ જેટલી પોટલીઓ બનાવવામાં આવી રહી છે આ કાર્યક્રમમાં કચ્છના વિવિધ વિસ્તારોમાં કુલ પાંચ હજાર જેટલી બહેનો દ્વારા આ કાર્ય કરવામાં આવી રહ્યું છે આ પોટલી બનાવતી વખતે શ્રી હનુમાન ચાલીસા રામધૂન રામભાવ ભજનો કરી સંપૂર્ણ વાતાવરણને પવિત્ર બનાવવામાં આવી રહ્યું છે આ પોટલીઓ એકથી પંદર જાન્યુઆરી સુધી વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા ભગીની સંસ્થાઓના કાર્યકરો દ્વારા કચ્છના હજાર ઉપરાંત ગામોમાં સનાતની હિન્દુના ઘરો સુધી પહોંચાડી અયોધ્યામાં રામ મંદિરના દર્શન માટે આમંત્રિત કરવામાં આવશે તમામ વ્યવસ્થા નમ્રતાબેન રિયાણી તથા સરોજબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની પશ્ચિમ કચ્છ જિલ્લાની સહસંયોજિકાની જવાબદારી નિભાવું છું

આ કાર્યક્રમ અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદે સમગ્ર ભારત વર્ષમાં મંદિરના દર્શન હેતુ નિમંત્રણ માટે અક્ષત વિતરણનું કાર્ય હાથ ધર્યું છે અક્ષત વિતરણ માટે અક્ષતની પોટલી બનાવવાનું કાર્ય કચ્છ વિભાગમાં દુર્ગાવાહિનીના બહેનોએ લીધું હતું આ કાર્યક્રમ અંતર્ગત પાંચ હજારથી વધારે બહેનો અલગ અલગ ત્રણ મુખ્ય કેન્દ્ર પર કચ્છ વિભાગમાં કાર્ય કર્યું દિવસ રાત અત્યંત ભાવુક થઈ રામમય બની અને ભગીરથ કાર્ય પૂર્યું કર્યું છે તો હવે અમારો કચ્છ તૈયાર છે પ્રભુ શ્રી રામના વધાણ વધામણા કરવા માટે તમે પણ મારા હિન્દુ સમાજને મને એક વિનંતી છે કે આપ પણ આપની નજીક રહેલા મંદિરોમાં મઠ મંદિરોમાં જઈ અને બાવીસ જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામના વધામણા કરો જય શ્રી રામ ભારત માતા કી જય